જય માતાજી મિત્રો, તો આજે અમે કંકોડાનું શાક ઘરે બનાવીએ છીએ, તો મને થયું કે લાવો બધાને આ શાકની રેસીપી બધાને શેર કરું, હું કેવી રીતે કંકોડાનું શાક બનાવું છું તે. તો તમે બધા જોઈ લો, કંકોડા આવા હોય, કોઈને ના ખબર હોય તો. બાકી બધાને ખબર જ હશે જે ગુજરાતી હશે, અને બધાને ઘેર આ બનતું જ હોય છે શાક, અને આ સેહત માટે પણ ખૂબ જ સારું છે આ શાક. તો આપણે પહેલાં આવી રીતે કટિંગ કરીને શાક તૈયાર કરી લઈએ છીએ. શાક તૈયાર કર્યા બાદ એને ધોઈ નાખવાનું છે અને એને કોરું કરી લેવાનું છે. પછી આપણે કઢાઈ મૂકી દઈશું અને એની અંદર જરૂર મુજબ આપણે તેલ નાખીશું. 2 ચમચા તેલ લઈ લીધું છે મેં, અને એની પછી મેં એની અંદર અજમો નાખ્યો છે 1 ચમચી જેટલો. તમે રાઈ ખાતા હોય તો રાઈ બી નાખી શકો છો. હું આની અંદર અજમો નાખું છું. અજમો તતડી જાય એટલે એને બરાબર હલાવી લેવાનું અને પછી ત્યારબાદ એની અંદર 1 ચમચી જેટલું લસણ નાખી દેવાનું છે. લસણ ના ખાતા હોય તો તમે નહીં નાખો તો ચાલશે. ત્યારબાદ હું એની અંદર 1 ચમચી લીલા મરચાં, પછી એક ડુંગળી મેં સમારી લીધી છે ઝીણી સ્લાઈસ કરીને, તો પાતળી પાતળી સ્લાઈસ કરી લીધી છે અને એ પણ એડ કરી દીધી છે. બરાબર બધું હલાવી દેવાનું છે. એકદમ સિમ્પલ રેસીપી છે, તમે કોઈ બી આસાનીથી ઘરે બનાવી શકો છો આ રેસીપી. તો આ બધું સાતળી લેવાનું છે બરાબર. ડુંગળી સતળાઈ જાય, લસણ સતળાઈ જાય અને લીલા મરચાં સતળાઈ જાય ત્યારબાદ તમારે એની અંદર મસાલો કરી લેવાનો છે. મસાલામાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, કશ્મીરી લાલ મરચું અને ધાણા જીરું નાખી દેવાનું છે. ત્યારબાદ બધું બરાબર હલાવી દેવાનું છે. હલાયા પછી તમારે એને થોડું ચડવા દેવાનું છે. એ પછી ચડ્યા પછી તમારે અંદર થોડા થોડા અંદર કંકોડા આપણે જે સમાર્યા છે એ એડ કરી દેવાના છે અને બધું મિક્સ કરી દેવાનું છે બરાબર. અને મિક્સ કર્યા પછી તમારે મીઠું પણ નાખી દેવાનું છે. મીઠું મેં બતાવવાનું ભૂલી ગઈ છું, બાકી મીઠું પણ મેં અંદર એડ કરી દીધું છે. અને ત્યારબાદ તમારે એને ઢાંકીને ધીમા ગેસે ચડવા દેવાનું છે. આમાં પાણી નાખવાનું હોતું નથી, એટલે એ ધીમા ગેસે રાખશો એટલે સરસ એવું ચડી જશે. જો તો હું તમને બતાવી દઉં કે જો મારું કંકોડાનું શાક કેટલું સરસ એવું ચડી ગયું છે. અમને થોડું તેલ વધારે ગમે છે એટલે અમે થોડું તેલ વધારે નાખ્યું છે. તમે ઓછું ના ખાતા હોય તો ઓછું નાખજો. ત્યારબાદ લીલા ધાણા, એ તો બધા શાકમાં હોય જ, એના વગર તો સ્વાદ અધૂરો છે. તો અમે એની અંદર લીલા ધાણા નાખી દીધા છે અને બરાબર હલાવી લેવા લીધું છે. ત્યાર પછી એને ગેસ બંધ કરી દેવાનો છે. પછી આપણે ફટાફટ રોટલી કરી લઈશું. તો જો મારી રોટલી પણ શાક અને રોટલી તૈયાર થઈ ગયું છે. તો જો કેટલું સરસ એવું મોઢામાં પાણી આવે એવું કંકોડાનું એકદમ સિમ્પલ છે, પણ ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને આપણી સાથે રેડી થઈ ગયું છે. તો હું જરીક ટેસ્ટ કરીને જોઈ લઉં, કારણ કે ભૂખ બી બહુ લાગી હતી, એટલા માટે તમને ફટાફટ આ બતાવવા માટે મેં વીડિયો ઉતારી લીધો છે જમવા માટેનો. <laughs> મિત્રો, જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. Thank you.